બોટાદના લાઠીદડ સાંગાવદર ગામ વચ્ચે નદીમાં કાર તણાઈ હતી. 9 પૈકી 5 વ્યક્તિઓ ગુમ હતા તો 2 વ્યક્તિનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે 2 વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા. એનડીઆરએફની ટીમે પાણીના ઊંડાણમાં શોધખોળ હાથ ધરતા વધુ એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ઇકો કારમાં કુલ 9 લોકો સવાર હતા, જેમાંથી 2 વ્યક્તિનો બચાવ થયો હતો, જ્યારે 3 મૃતદેહો મળી આવ્યા છે અને 4 લોકો લાપતા છે, તેની હાલ શોધખોળ ચાલુ છે. તો લાઠીદડ સાંગવદર ગામ વચ્ચે નદીમાં કાર તણાવવાની આ ઘટના બની હતી. ઇકો કાર હતી જેમાં 9 લોકો સવાર હતા, જેમાંથી હાલ 5 વ્યક્તિ લાપતા છે. 2 વ્યક્તિઓનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય 2 વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે. તો અન્ય 5 લોકો જે છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો કારમાં સવાર 4 વ્યક્તિઓ હજી પણ લાપતા છે. તો 2 મૃતદેહો જે મળી આવ્યા છે તેને પોસ્ટમોર્ટમ માટે બોટાદની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. લાઠીદડ સાંગાવદર ગામ વચ્ચે નદીમાં કાર તણાવવાની ઘટના બની હતી. તો બોટાદમાં ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે એક કાર તણાઈ જવાની ઘટના સામે આવી. ઇકો કારમાં કુલ 9 વ્યક્તિ સવાર હતા, જેમાંથી 2 વ્યક્તિના મોત નિપજ્યા છે. 2 મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 2 વ્યક્તિનો બચાવ કરી લેવામાં આવ્યો છે. આ સાથે જ અન્ય જે 5 લોકો કારમાં સવાર હતા તેઓની હાલ શોધખોળ હજુ પણ શરૂ છે.
બોટાદમાં ભારે વરસાદના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ઇકો કાર તણાઈ હતી, જેમાં 9 લોકો સવાર હતા, જેમાં 6 મહિલાઓ અને 3 પુરુષો સવાર હતા, જેમાંથી 2 પુરુષોનો બચાવ થયેલ છે અને કુલ 4 મૃતદેહ અત્યારે મળી આવેલા છે અને બાકીની શોધખોળની એનડીઆરએફ ટીમની દ્વારા કામગીરી ચાલુમાં છે અને તમામ મૃતદેહો મળી જાય એ રીતે અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે.
અત્યારે કેટલા લોકો લાપતા છે?
અત્યારે 3 લોકો લાપતા.
તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર આપણી સાથે બોટાદથી લાઈવ જોડાઈ ગયા છે. જી ગજેન્દ્ર, ધોધમાર વરસાદ વરસ્યો છે અને અત્યારે તમામ જગ્યા પર પાણી ભરાયા છે અને તેવામાં એક ઇકો કાર ડૂબવાની ઘટના સામે આવી છે. અત્યારે હાલ જે પ્રકારે જાણકારી સામે આવી છે, 2 વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે અને 5 લોકો હજી પણ લાપતા છે. શું વિગતો સામે આવી રહી છે?
જે ધરતી વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાનું લાઠીદડ ગામ છે, તે લાઠીદડને સાંગાવદર વચ્ચે પાણીમાં ઇકો ગરકાવ થઈ ગયો હતો, જેમાં 9 લોકો સવાર હતા. તેમાંથી 2 લોકોનો આબાદ બચાવ થયો હતો. ત્યારે 2 લોકોની ગઈકાલે ડેડ બોડી મળી આવી હતી, ત્યારે આજે 2 લોકોની ડેડ બોડી મળી આવી છે. ત્યારે કહી શકાય કે એનડીઆરએફની ટીમ દ્વારા પણ અત્યારે શોધખોળ શરૂ કરવામાં આવી છે. જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, લાઠીદડ ખાતે એનડીઆરએફની ટીમ દ્વારા પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. ગામ લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. ત્યારે ગામ લોકો દ્વારા પણ તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે ગઈકાલે 2 ડેડ બોડી મળી આવી હતી અને આજે 2 ડેડ બોડી મળી આવી છે. ટોટલ 4 ડેડ બોડી મળી આવી છે. ત્યારે હજી પણ 3 લોકો લાપતા છે. ત્યારે એનડીઆરએફની ટીમ દ્વારા પણ અત્યારે હાલ તો શોધખોળ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો પાણીનો જે પ્રવાહ હતો તેની અંદર ઇકો ગાડી ગઈ હતી, ગરકાવ થઈ ગઈ હતી. ઇકો ગાડીમાં 9 લોકો સવાર હતા. ત્યારે કહી શકાય કે 2 લોકોનો આબાદ બચાવ થયો હતો અને અંદર 7 લોકો ઇકોમાં હતા. ત્યાંથી આજે 4 ડેડ બોડી મળી છે ટોટલ અને 3 લોકો હજી લાપતા છે. જી.
જી ગજેન્દ્ર, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો બોટાદમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા છે. તેમાં એક કાર પાણીમાં તણાઈ હતી, જેમાંથી 5 લોકો લાપતા છે, જેઓનો મૃતદેહ શોધવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.